તો આ તરફ જૂનાગઢમાં વરસેલા અતિભારે વરસાદે ઘેડ પંથકના ગામોને બેટમાં ફેરવી નાખ્યા. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો ઘેડના ઓસા ગામના. અહીં ગામની બજારમાં પાણી ફરી વળ્યા છે. વરસાદના વિરામ બાદ હજુ પણ નેતાઓ કે પ્રશાસનના અધિકારીઓ અહીંયા ડોકાયા નથી.
2 મિનિટ, હમણાં હમણાં પતી જ ગયું.
3,500ની વસ્તીવાળા ઓસા ગામના લોકોનો જૂનાગઢ સહિત આસપાસના ગામો સાથે તમામ સંપર્ક કપાઈ ગયો છે. હાલ ઓસા ગામમાં આવવા જવા માટે એકમાત્ર ટ્રેક્ટર જ વિકલ્પ છે. પાણી એટલી હદે ભરાયા છે કે ટ્રેક્ટર સિવાય કશું જ ચાલી શકે તેવું નથી. આગળ વાત જામનગર શહેરની, જ્યાં પાણી પૂરું પાડતો રણજીત સાગર ડેમ 100% ભરાઈ ગયો છે, જેને પગલે પ્રશાસન પણ એલર્ટ મોડમાં છે. નીચાણવાળા વિસ્તારના લોકોને નદીના પટમાં અવરજવર નહીં કરવા માટેની પણ સૂચના આપવામાં આવી. આ ઉપરાંત માલ મિલકત સલામત સ્થળે ખસેડી લેવા અને તકેદારી રાખવા માટે સૂચના જાહેર કરવામાં આવી છે. જામનગર શહેરને રણજીત સાગર ડેમ પાણી પૂરું પાડે છે. આ ડેમ 100% ભરાઈ ચૂક્યો છે. જામનગરવાસીઓ માટે આ સારા સમાચાર કહી શકાય. લોકોને નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. આ સાથે જ જે નીચાણવાળા વિસ્તારમાં લોકો રહે છે તેમને ખાસ કરી અને તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવી છે. આજે પણ સવારથી જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે.